અને હવે એક મોંઘવારીને લઈને સમાચાર. અમૂલ દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, ત્યારે પ્રતિ કિલોએ દસ રૂપિયાનો ભાવ વધારો કરવામાં આવ્યો છે. ત્યારે અગાઉ આઠસો પંચાવન રૂપિયા ભાવ હતો, તેમાં વધારો કરવામાં આવ્યો છે. જ્યારે પચાસ કિલોની બેગમાં હવે પચીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ત્યારે અગાઉ આઠસો પંચાવનમાં ભાવ અપાતો હતો, જે પછી હવે આઠસો પાસઠ રૂપિયા થયો છે ભાવ, જેને લઈને સીધો ફાયદો હવે પશુપાલકોને થાય તેવા સમાચાર મળી રહ્યા છે કે દાળની સિત્તેર કિલોની બેગમાં પાંત્રીસ રૂપિયાનો ફાયદો થશે, તો પચાસ કિલોની બેગમાં રૂપિયા પચીસનો ઘટાડો નોંધાયો છે. ત્યારે આ રીતે પ્રતિ કિલોએ દસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. અમૂલના નિર્ણયથી સાત લાખ પશુપાલકોને સીધો ફાયદો થાય તેવા સમાચાર છે. અમૂલ દ્વારા દૂધના ખરીદ ભાવમાં વધારો કરવામાં આવ્યો છે, જેને લઈને પશુપાલકોને આ નિર્ણયથી ફાયદો થશે. તો અમૂલ દ્વારા જે ભાવ વધારો કરવામાં આવે તેને લઈને પશુપાલકોના હિતમાં નિર્ણય લેવામાં આવ્યો હોય તેવા સમાચાર છે. પચાસ કિલોની જે બેગ છે તેમાં પચીસ રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પચીસ કિલોની બેગમાં પણ ઘટાડો કરવામાં આવ્યો છે. ત્યારે સાત લાખ પશુપાલકોને સીધો ફાયદો થશે તેવા સમાચાર છે. અમૂલના આ નિર્ણય દ્વારા પશુપાલકોને સીધો ફાયદો થશે.